આ મિત્રો, તમે જોઈ શકો છો બારેજા માર્કેટ અનાજ યાર્ડ. હજુ ખરીદી ચાલુ થઈ નથી માર્કેટમાં. આ ટ્રેક્ટરો તમે જોઈ શકો છો. તો મિત્રો, આવું હોય છે બારેજા અનાજ માર્કેટ યાર્ડ. જય માતાજી, જય બાબારી. તો વાલા, હું છું તમારો પ્રિય સિંગર જયેન્દ્રસિંહ રાજપૂત અને આવ્યા છે અહીંયા અમે બારેજા માર્કેટ અનાજ યાર્ડમાં. અમારા બચ્ચુ કાકા, અમારે કિરણ, આ મારા પપ્પા છે, અમારે યોગેશ ડ્રાઈવર. તો મિત્રો, આવ્યા છે અહીંયા અનાજ માર્કેટ બારેજામાં. તો મિત્રો, બને રહેજો વિડીયોમાં. વિડીયો થશે ખૂબ જ જોરદાર. કેવી રીતે ડાંગરની ખરીદી થાય છે, કેવી રીતે ડાંગર અહીંયા વેચાય છે, કેવી રીતે હરાજી થાય છે, એ પણ તમને આગળ વિડીયોમાં અમે બતાવીશું. તો બને રહેજો વિડીયોમાં. વિડીયો થશે ખૂબ જ જોરદાર. અમારા બચ્ચુ કાકા શું કહેશો, બચ્ચુ કાકા? બે શબ્દો.
બસ, હવે માર્કેટ ચાલુ થાય એટલે ફરી બતાવીએ.
હા, કિરણ શું કહેશે, કિરણ?
તો સુધી ચાલુ રાખ.
હા, તો બન્યા રહો મિત્રો વિડીયોમાં. જય માતાજી, જય બાબા. આ મિત્રો, તમે જોઈ શકો છો બારેજા માર્કેટ અનાજ યાર્ડ. હજુ ખરીદી ચાલુ થઈ નથી માર્કેટમાં. આ ટ્રેક્ટરો તમે જોઈ શકો છો. તો મિત્રો, આવું હોય છે બારેજા અનાજ માર્કેટ યાર્ડ. ઘણા બધા મિત્રોની કોમેન્ટ હતી કે ભાઈ, માર્કેટ યાર્ડ બતાવજો બારેજાનું. તમે જોઈ શકો છો, અહીંયા ખરીદ કેન્દ્ર છે અને અહીંયા હરાજી થાય છે. હરાજી કેવી રીતે થાય છે બતાવીશું આગળ તમને, જ્યારે હરાજી ચાલુ થશે ત્યારે.
અટાડી મેળવાનું હતું.
હા, આ કિરણ,
આમ કહીએ ને એટલે આટલામાં તો મિલ દેવાનું.
આ અમારા બચ્ચુ કાકા.
અને પેલી બાજુ આવા તો આ વચ્ચે જગ્યા છે.
હા, તો મિત્રો, બન્યા રહો આગળ વિડીયોમાં. હા, તો ફ્રેન્ડ, તમે જોઈ શકો છો આ ડાંગર ખરીદી માટે ટ્રેક્ટરો આવ્યા છે. કેટલા ટ્રેક્ટરો છે, હજારોની સંખ્યામાં અહીંયા ટ્રેક્ટરો આવ્યા છે ડાંગરની હરાજી માટે, ખરીદી માટે. તમે જોઈ શકો છો ગુજરી, આ બધા અમારા ગામના મિત્રો છે, બકાભાઈ ઓર મહેન્દ્રભાઈ. અહીંયા મિત્રો થાય છે ફાઇનલી હરાજી. આ રીતે તમે જોઈ શકો છો, આ ટ્રેક્ટરો અહીંયા મૂક્યા છે. આ છે માર્કેટ યાર્ડ. આ રીતે ટ્રેક્ટરો અહીંયા મૂક્યા છે મિત્રો. આ રીતે હરાજી થાય છે. આ બધા અહીંયા હરાજી કરે છે મિત્રો. હાજી મિત્રો, તો તમને અમારો વિડીયો કેવો લાગે છે? તમને અમારો વિડીયો ગમ્યો હોય તો અમારી યુટ્યુબ ચેનલ KC vlog ખોડલ છોરું ચેનલને મિત્રો સબસ્ક્રાઈબ, લાઇક, કોમેન્ટ અને વિડીયો વધુમાં વધુ શેર કરજો, જેથી દરેક ખેડૂત મિત્રો સુધી પહોંચી શકે. અને આવા જ અવનવા વિડીયો જોવા માટે અમારી યુટ્યુબ ચેનલ KC vlog ખોડલ છોરુને સબસ્ક્રાઈબ જરૂર કરજો. જય માતાજી, જય બાબારી.